ભાઈનું કામ મને એવું લાગે છે કે રૂટીન અહીંયા સુપરવિઝન કરવાનું, પ્લસ અહીંયા કોઈ હોય તો એની પાસેથી તોડપાણી કરવાનું, આ કામ આ ભાઈનું હોઈ શકે.
ફોન લાગતો તમારો ફોન કરું છું.
હા, મારો ફોનમાં બેટરી ડેડ થઈ ગઈ એટલે.
બોલો.
આ ભાઈ છે, અમારી ગાડી પહેલાં સામેની સાઈડ ઊભી હતી,
હા, બરાબર.
સામેની સાઈડ ઊભી હતી એટલે આ ભાઈ આ ગાડી લઈને આવ્યા ચાર વાર, એઝ એન કેમ પોલીસ સુપરવિઝનમાં નીકળે એ રીતે આ ભાઈ ગાડી સામે ચાર વાર આમ જોયું, જોઈને કે ભાઈ ગાડીમાં શું ચાલે છે આ ભાઈએ, રાઈટ.
હમ, બરાબર. હા,
પછી આ ભાઈ ગાડી લઈને આગળ ગયા એટલે મને થોડું ડાઉટફુલ લાગ્યું કે આ ભાઈ પોલીસમાં હોઈ શકે નહીં.
હમ,
એટલે મેં ગાડી આગળથી યુટર્ન મારી, આ ભાઈ અહીંયા ઊભા રહ્યા હતા આ ભાઈ, એટલે મેં અહીંયા ગાડી ઊભી રાખી, એટલે આ ભાઈ પાછા અહીંયા આવ્યા મારી ગાડીની પાસે, અને હું પાછળની સીટે બેઠો હતો, એ ભાઈને ખબર નથી હું ગાડીમાં હતો.
બરાબર.
એટલે આ ભાઈ પાસે જઈ અને વાત કરે છે, એટલે એમને એવું કીધું કે હું પીસીઆર પાસઠમાંથી છું, બરાબર, આપણી પાસે રેકોર્ડિંગ છે એનું, બરાબર.
હમ, હા, બરાબર.
તો પીસીઆર પાસઠમાંથી આ ભાઈ છે નહીં, આ ભાઈ પોલીસમાં પણ છે નહીં, ગાડીમાં નંબર પ્લેટ પણ નથી, ગાડીમાં દંડો રાખ્યો છે, આખા લુક મેન્ટેન રાખે છે પોલીસ જેવો, બરાબર.
હમ,
અને જ્યારે ઇન્ક્વાયરી કરી એટલે એણે મને એવું કીધું કે હું ગૌરક્ષકમાંથી કોઈ પ્રમુખ છું અને મારું કામ છે અહીંયા દેખરેખ રાખવાનું. મેં કીધું તમને એવું કોઈ પરવાની આપ્યું હોય કોઈએ તો અમને જણાવો, એવી કોઈ પણ વસ્તુ છે નહીં. એટલે આ ભાઈનું કામ મને એવું લાગે છે કે રૂટીન અહીંયા સુપરવિઝન કરવાનું, પ્લસ અહીંયા કોઈ હોય તો એની પાસેથી તોડપાણી કરવાનું, આ કામ આ ભાઈનું હોઈ શકે, બરાબર. એટલે આમણે જે ખોટી પોલીસની ઓળખાણ આપી, જે ગાડીમાં દંડો રાખ્યો છે, ગાડીમાં નંબર પ્લેટ નથી, એ અંતર્ગત આ ભાઈ ઉપર તમામ કાર્યવાહી થવી જોઈએ, આપણી એવી વિનંતી છે,
કઈ વાંધો પછી.
બરાબર.
બોલો ભાઈ, નામ બોલ તારું.
સુતાભાઈ કરમલભાઈ ભરવાડ.
સુતાભાઈ
કરમલભાઈ ભરવાડ.
કરમલ.
કરમલભાઈ, ક ર મ ણ.
ગાડી નંબર કેટલો છે?
મોબાઈલ નંબર
ગાડી નંબર કેટલો છે?
એક મિનિટ.
ગાડી એવી રાખે છે કે ગાડીના નંબર પ્લેટ એમને ખુદને ખબર નથી, ગાડીની નંબર પ્લેટ સાચી છે કે ખોટી એ પણ તપાસ કરાવો.
અમારી આરસી બુક છે સાહેબ, લીધેલ જ છે.
આરસી બુક છે ને? હા, તો આરસી બુક જ આપો ને, એટલે ડાયરેક્ટ લખી લે ભાઈ.
ચલો ચલો, પછી લઈ લો ભાઈ ગાડી પોલીસ, બરાબર.
પેલ આમની ગાડી લઈ લેજો. પહેલાં તો આમનું છે ને હેલ્મેટ, આ નંબર પ્લેટ નથી એના, પેલું ચલાણ બનાવજો.
હવે એ બધું પોલીસ વાતો પર સત્તા છે નહીં ચલાવવાની, બરાબર.
હા હા, બસ બસ, અને બાકી પછી બાકી બધું હું પોલી આવું, બરાબર.
એ બધું પોલીસ સ્ટેશન
ચલો લઈ લો આમને પોલીસ સ્ટેશન.
બરાબર. બે મિનિટ બરાબર.
પાંસઠ પાંસઠ પીસીઆરમાં.
પાંસઠ પાંસઠ પીસીઆરમાં.
ઊભા રહી જાઓ હો. શેની તમે ઓલું મારો છો?
ગાડીમાં કેમ નંબર પ્લેટ નથી તમારા?
મેહુલભાઈ, હું ગૌરક્ષક પ્રમુખ છું એટલે હું ગાડી નંબર નથી રાખતો.
હમ હમ
પીસીઆર પાસઠ માં છું એમ કયો ને હવે.
પીસીઆર પાસઠમાં એટલે નહીં નહીં પોલીસમાં નથી, નહીં.
તમે પોલીસમાં છો એવી ઓળખાણ આપી ને?
પીસીઆર પાસઠ શું થાય?
એટલે પીસીઆર પાસઠમાં મારો મિત્ર છે એમ.
હા હા,
મિત્ર અને
હું ગૌરક્ષક પ્રમુખ છું એટલે મારું સાચું ઓલું મેં ન કીધું તમને.
એક મિનિટ હવે ના, તમે પોલીસની ઓળખાણ કેમ આપો છો?
એટલે સાહેબ ડાયરેક્ટ મને ડાયરેક્ટ પૂછ્યું
ફોન લઈ લે.
હા, ઓકે.
એના હિસાબથી મેં કીધું તમને.
તમારી ગાડીમાં નંબર પ્લેટ કેમ નથી?
નંબર પ્લેટ સાહેબ, હું ગૌરક્ષક પ્રમુખ છું એટલે નંબર પ્લેટ નથી રાખતો.
એટલે તમે ગૌરક્ષક પ્રમુખ એટલે તમને લાયસન્સ મળે, નંબર પ્લેટ નહીં રાખવાની.
હા, ના ના એવું નથી, મારે જોખમનું કામ હોય ને સાહેબ એના હિસાબથી, એટલે જોખમનું કામ હોય એના હિસાબથી નથી રાખતો એમ.
હા, એટલે નંબર પ્લેટ નહીં રાખવાની. તમે વોચ શું રાખો અહીંયા? તમારું કામ શું છે?
મારું સાહેબ બાતમી મળે ને એટલે ગાડી ગાયોને આ તે ગાડી નીકળતી હોય એટલે ઊભો રહો અહીંયા.
હા, એટલે તમારે ગાડીઓમાં જોવાનું કામ છે તમારું.
હા, ગાડીઓ એટલે ગાયો ભરેલી કહું.
આ કામ તમને કોણ આપે? સોંપે કોણ આ કામ?
હું હું બજરંગ સેનામાં ગૌરક્ષક પ્રમુખ છું, બજરંગ સેનાથી.
હા, સ્પોર્ટ શૂઝ પહેરીને તમે કામ શું કરો? પોલીસનું કામ કરો?
ના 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 સાહેબ, હું ગૌરક્ષક પ્રમુખ છું ને.
બરાબર. પોલીસમાં ઓળખાણ કેવી તમારી?
હા હા, પોલીસમાં બધાને ઓળખું સાહેબ.
પોલીસમાં ઓળખાણ છે? બધાને ઓળખો ને? પાછળની નંબર પ્લેટ છે
હા, પાછળ છે.
કે બી એસએસઆર નથી, એમએસ ની છે ને?
હા, એમ જ વાત સાહેબ, ગૌરક્ષક પ્રમુખ છું, દંડો રાખવો પડે મારે.
દંડો કેમ રાખ્યો ગાડીમાં? દંડો રાખવો પડે.
હા, લાકડી રાખવી પડે.
આ દંડાની પરવાનગી લીધી તમે?
ના, મતલબ સાહેબ હોય જ નહીં ને અમારા દંડાની ક્યાં ઓલું હોય.
જીપી એક પાંત્રીસ એકસો પાંત્રીસ મુજબ તમારે પરવાનગી લેવી પડે.
બરોબર, હાજી હાજી સાહેબ.
હા, આ દંડો તમે ના રાખી શકો. આ કાયદો સમજાવું તમને.
હા,
હા, સો નંબર ડાયલ કરો અને ગમે ત્યારે વાહન ચાલક આગળ મનમાની ના ચલાવો. નામ શું તમારું?
મારી વાત સાંભળો સાહેબ, મને જોયો કોઈ દિવસ તમે?
નામ નામ શું તમારું?
સુખાભાઈ કરમણભાઈ ભરવાડ.
સુખાભાઈ ભરવાડ.
હા, મેં આપ સાહેબને,
વાહન ચાલકો આગળ મનમાની ના ચલાવો. તમારે ફોર વ્હીલ ગાડી ઊભી હતી ને, સાંભળો, આ ફોર વ્હીલ ગાડી ઊભી હતી ને, તમે ત્રણ વાર પાછળ ફરીને જોયું ગાડીમાં, રાઈટ?
અરે સાહેબ ચલાવ્યું જ નથી મેં, સાહેબ ચલાવ્યું જ નથી. હા, ઊભી હતી. હા, મેં જોયું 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 સાહેબ. હા, એટલે મેં એટલે જોયું, મેં કીધું ના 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 ના, મેં એટલે જોયું સાહેબ, મેં કીધું કોઈ ઓળખીતા ભાઈ છે એના હિસાબથી મેં જોયું છે.
એટલે આ રસ્તા ઉપર ગાડીઓ જેટલી ઊભી હોય એનું સુપરવિઝન કરવાનું કામ તમારું નથી. હા, એટલે તમારું કામ એ સુપરવિઝન કરવાનું નથી.
નથી નથી, આપ સાહેબને મેં કદી જોયો, મને મુલાકાત થઈ.
હા હા, પોલીસનું કામ જે છે એ પોલીસને કરવા દો. તમે પોલીસમાં નથી.
હા, રાઈટ.
તમે લુક ભલે પોલીસ ના રાખતા હોય પણ પોલીસનું કામ નથી.
પોલીસનું કામ એટલે લોક પોલીસનો છે જ નહીં સાહેબ, એ તો મારું જ.
હા, બસ બસ. અને આ નંબર પ્લેટ રાખો અને દંડા ગાડીમાંથી કાઢી નાખો, બરાબર?
ઓકે સાહેબ. જો સાહેબ, લાકડી તો મારી ગાડીમાં રહેશે જ સાહેબ, કેમ કે હું ગૌરક્ષક પ્રમુખ છું, અડધી રાતે રખડતા હોય એટલે જોખમનું કામ હોય મારે.
લાકડી તમારી ગાડી. ચાલો ચાલો, હવે પીસીઆર બોલાવો.
આ લાકડી હું નહીં રાખું, બાકી બીજી લાકડી રાખીશ, બરોબર. આ લાકડી નહીં રાખે, આ આ લાકડી હું નહીં રાખું, આ લાકડી હું નહીં રાખું.
લાકડી ગાડીમાં હોવી જ ના જોઈએ એવું કહું છું. લાકડી હોવી જ ન જોઈએ. આખી ઓલી કોઈ પણ લાકડી ના હોવી જોઈએ.
અરે સાહેબ, પણ જોખમનું કામ હોય છે મારે સાહેબ.
હું જીપી એક એકસો પાંત્રીસ મુજબ ફરિયાદ નોંધાઈ, હું સિરિયસલી કહું તમને, આ લાકડી ના હોવી જોઈએ.
આપ સાહેબની વાત બરોબર છે, હું આ લાકડી નહીં રાખું સાહેબ, આ લાકડી નહીં રાખું, આ લાકડી હું નહીં રાખું.
લાકડી જ ના હોવી જોઈએ. અને તમારે લાકડી રાખવી હોય ને તો તમારે તમારું જે તે એરિયા પોલીસ સ્ટેશન હોય ને એમાં અરજી આપો કે તમારે કયા કારણોસર જોખમ છે, તમારે કયા કારણોસર જરૂર છે, એની પરવાનગી સાથે રાખો.
અરે સાહેબ, હા બરોબર.
મારી ગાડી ખોલો, એમાં લાકડી તમને નહીં દેખાય. તમારાથી વધારે મને જોખમ છે કે નથી?
અરે સાહેબ, તમને જોખમ, હું તમને ઓળખું આ રીતે ને આપ.
હા, Hello, control room, advocate Mehul Boghara, advocate Mehul Boghara બોલું. હું અત્યારે આઉટર રિંગ રોડ પર છું અને અહીંયા એક ભાઈ છે જે નંબર પ્લેટ વગરની એમની પાસે ગાડી છે અને ગાડીમાં દંડો રાખેલો છે.
પીસીઆર ઓગણચાલીસ.
હા હા, કડોદરા એટલે Saroli police station, Saroli police station લાગશે તમને.
મારે એ સાહેબ જરૂર જ નથી, એ હું તમને કહું.
હું તમને પહેલા કહી દઉં,
મારે વીસ રૂમો છે સાહેબ, આ બધી મારે જરૂર નથી, બરોબર? હા, હું
મારી જે દ્રષ્ટિ છે ને એ બહુ દૂરદ્રષ્ટિ છે.
આપ સાહેબને સમજુ છું, આપ સાહેબના વિડીયો મેં જોયા છે, હું આપ સાહેબને સારી રીતે ઓળખું છું અને સારી રીતે માનું સાહેબ, બરોબર?
તમે મને ના શીખવાડો. હું બધાને બહુ સારી રીતે માપી લઉં ને બધાને બહુ સારી રીતે ઓળખી લઉં,
પણ સાહેબ આ ભૂલ છે, તમે થોડી ઘણી મારથી થઈ છે, લાઈફ ટાઈમ નહીં થાય સાહેબ, એટલા માટે મને હેરાન ના કરો.
બરાબર? હેરાન કરવાની વાત નથી. આ જે પ્રોસેસ તમે કરી ને એ પ્રોસેસ ખોટી કરી છે. એ પ્રોસેસ તમારાથી ના થવી જોઈએ ક્યારે, સમજાણું કે નહીં? આવો તો પીસી
તો કંટ્રોલ વાળો બૂમ મારે કરે કે ફોન કરો, ફોન કરો. બોલો, તમે કેટલો ફોન કરે? દસ ફોન કરે. અંબાબા જઈને હોય, અંબાબા કોલેજ જઈને પાછો એટલે મેં કંટ્રોલ કે ફોન કર્યો, આપણે કીધું ફોન અમે લાગુ નહીં મારા.
આવીએ.